નવાયાળ વિસ્તારમાં સ્મશાન પાસે જોઈને ઉભરાતા કોંગ્રેસના કાઉન્સિલરે વિરોધ નોંધાવ્યો હતો નવાયાળ સ્મશાન પાસે છેલ્લા બે મહિના ઉપરાંતથી થી કોર્પોરેશનના આંતરિક વિકવાદ કારણે સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા છે રોડ પર લાઈન નાખવાની હોય તો રોડ પ્રોજેક્ટ ડ્રેનેજ પ્રોજેક્ટ અને વોર્ડના એન્જિનિયરો એકબીજાને ખો આપી રહ્યા હોય ડ્રેનિશનું પાણી એટલું બધું ઉભરાઈ ગયું છે કે લોકોને ત્યાંથી પસાર થવાનું પણ મુશ્કેલ પડી ગયું છે ત્યારે સ્થળ પર વોર્ડ નંબર એકના કામ સિલટ જહા ભરવા તથા રહીશોએ ભેગા થઈને વિરોધ નોંધાવ્યો છે વોટ લેવા અને આ જુઓ તમે ભ્રષ્ટાચાર અમે આ છે સંકલન માં કોર્પોરેશન માં ઝાલા સાહેબ જ્યારે અમારી ઉત્તર જોવાની સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી મારા સ્થાનિક મિત્રો જે છે દર વારંવાર મને વિડીયો મોકલે છે વારંવાર રજૂઆત કરી એક બાજુ રોડ બની ગયો તમે જો હમણાં થોડા સમય પહેલાં જ રોડ નો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલા પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ઘટના એ તો કર્યા નથી એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે તેમ છતાં રોડ બન્યોને તમે જુઓ કે નિશામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતાં એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે આ જુઓ તમે આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે આ બે મહિનાથી પરિસ્થિતિ છે ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયરો છે એની પર નાખે છે તો એકબીજાને જે ખોવા આપી છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે રોગચાળો ફેલાવવાની ભીતિ છે સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા કોર્પોરેશન એન્જિનિયરો તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે વરસાદી ગટરનું કામ પતાવે તો આ માત્ર માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવાની

કેટલા દિવસથી કેટલા મહિનાઓથી આ વસ્તુ ચાલી રહી છે અમારા ઘરમાં આવતા જતાં તકલીફ પડે છે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે વાસ એટલી મારે છે બીમારી એટલી ફેલાય છે બહુ જ ખરાબ પરિસ્થિતિ રહી છે છે હવે આ તો સારું છ છ સાત મહિનાથી તો અમે કરી જ રહ્યા છે ગટરો ઉભરાઈ જ રહી છે અને કોઈ નિવારણ લાવતા નથી ત્યાં પંપ મૂકી દીધો ત્યાંથી પાઇપ પાણી ખેંચી લે છે પણ અહીંથી કઈ શું આગળ જવા નથી દેતા વચ્ચે ઢગલા કરી દીધા છે અને ત્યાંથી પણ આગળ પાણી જતું નથી એને લીધે અમારે ત્યાં આગળ રોગચાળો ફાટી નીકળે છે અત્યારે બિલ્ડિંગમાં પૂર્ણ ભાગના લોકો બીમાર છે વ્યવસ્થિત કામ કરી એને વોટ મળે આ કંપની ચાર મહિનાથી સતત ઉભરાય છે અમે કેટલા કેટલાજનો રિક્વેસ્ટ કર્યું આવીને બધા માણસો આવીને જોઈ જાય છે પણ કોઈ કશો નિકાલ લાવતો નથી અમારા ઘરમાં નાના નાના બાળકો છે ફ્લેટમાં નાના બાળકો છે ઘણા લોકો બીમાર થાય છે શરદી ખાંસી તાવથી અને મચ્છરથી અમે બહુ હેરાન થઈએ છીએ અમારી એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે આ અમને વહેલા તકે કરી આપો